જી, આપે સાચી વાત કરી કે સ્ત્રી છે બધાનું ધ્યાન રાખતી હોય પરંતુ પોતાનું ધ્યાન નથી રાખતી. જે એજ વાઇઝ તેને ફૂડ લેવું જોઈએ, જે ધ્યાન રાખવું જોઈએ, નથી રાખતી ને તેને લીધે ક્યાંક ને ક્યાંક સ્ત્રીઓમાં સર્વાઇકલ કેન્સર જેવા, બ્રેસ્ટ કેન્સર જેવા વધારે રોગો જોવા મળતા હોય છે. અને તેનાથી બચવા માટે આપણે જણાવ્યું એમ અલગ અલગ ઉપાય કરી અને તેનાથી બચી શકાય છે.
યસ.
હવે આપણે વાત કરીશું ડૉક્ટર પૂજા સાથે કે અત્યારના જમાનામાં જે સમય છે તેમાં IVF એક લોકોને ખબર નથી કે IVF શું છે. ત્યારે આપણે IVF specialist આપણી સાથે છે, તેમની સાથે વાત કરીને જાણીએ કે IVF છે શું.
નમસ્તે, મારું નામ ડૉક્ટર પૂજા રાંકજા પાચાની. હું ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ અને એન્ડોસ્કોપિક સર્જન સતનામ મધરહુડ IVF સેન્ટરમાં છેલ્લા 3 વર્ષથી કાર્યરત છું. હવે IVF શું છે? પહેલાં તો નામ અલગ અલગ છે. ઘણા લોકો IVF કહે છે, ઘણા લોકો ART કહે છે, ઘણા લોકો ICSI ICSI કહે છે. તો સૌથી કોમન ટર્મિનોલોજી છે ટેસ્ટ ટ્યુબ બેબી. હવે ટેસ્ટ ટ્યુબ બેબી એટલે કે બેબી કોઈ ટેસ્ટ ટ્યુબમાં નથી બનતું, પણ IVFમાં આપણે માતાના ગર્ભાશયની બહાર ગર્ભ તૈયાર કરતા હોઈએ છીએ. આ ગર્ભ કેવી રીતે તૈયાર કરવામાં આવે છે, એટલે ટ્રીટમેન્ટ કોને અને કેવી રીતે લેવી એ મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. હવે કોઈ ડૉક્ટર ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ છે તો એ ડૉક્ટર ફક્ત IVF નથી કરતું, એ ડૉક્ટર તમારા બધા જ પેરામીટર્સ જોઈ અને તમને એકચ્યુઅલમાં કઈ ટ્રીટમેન્ટની જરૂર છે એ નક્કી કરે છે. એવું નથી 10 કપલ્સ આવે, 10 યુગલો આવે આપણી પાસે, એમાંથી ફક્ત 2 જ કપલને IVFની જરૂરિયાત હોતી હોય છે અને બાકીને ફક્ત સાદી મેડિસિન્સ અને IUIથી બી કન્સીવ થઈ જતું હોય છે. એટલે જ્યારે કોઈ કપલ અમારી પાસે આવે, બહુ બધી ફાઇલ્સના ઢગલા લઈને આવતું હોય છે, ત્યારે એ ફાઇલમાં અમે જોઈએ અને બનતા બેઝિક રિપોર્ટ્સ, હસબન્ડના સિમેન એનાલિસિસ, બેઝિક સોનોગ્રાફી અને આવું બધું જોઈ અને નક્કી કરતા હોય છે કે આ પેશન્ટને કઈ ટ્રીટમેન્ટની જરૂર છે. જો એ પેશન્ટને IVF ટ્રીટમેન્ટની જરૂર હોય તો આપણે પેશન્ટને માસિકના બીજા દિવસે બોલાવતા હોય છે. માસિકના બીજા દિવસે જ્યારે પેશન્ટ આપણી પાસે આવે ત્યારે ફરીથી એના બેઝિક રિપોર્ટ્સ થઈ છે, એના ઉસાઇટ્સ એટલે કે એના ઓવરીમાં કેટલા ઓવમ છે, ઉસાઇટ કેટલા છે, એની અંડાશયમાં બીજની કેપેસિટી ક્વોલિટી કેવી છે. પછી આપણે એમની બેઝિક સોનોગ્રાફી કરીશું અને પછી હોર્મોનલના ઇન્જેક્શન સ્ટાર્ટ કરશું. આ હોર્મોન ઇન્જેક્શન એના એજ અને વેટ અને પેશન્ટની ઉસાઇટ ક્વોલિટી પર ડિપેન્ડ કરતું હોય છે. હવે હોર્મોનલ ઇન્જેક્શન્સ આપણે રોજે 10થી 12 દિવસ સુધી આપતા હોય છે અને આ દરમિયાન પેશન્ટને 2થી 3 વાર સોનોગ્રાફી માટે બોલાવીએ. એ શેના માટે હોય? તો એ સોનોગ્રાફી આપણે એટલા માટે કરતા હોઈએ છીએ કે એ જે ઇન્જેક્શન્સ આપણે અમુક ડોઝમાં આપતા હોય તો એ ડોઝેજ શું એ પેશન્ટના ઉસાઇટ માટે સફિશિયન્ટ છે કે નહીં, પ્રોપર ડોઝેજ પ્રમાણે ઉસાઇટ ડેવલપ થવા જોઈએ. ઉસાઇટ એટલે કે અંડાશયના બીજ. હવે 12મા દિવસે જ્યારે 12મા કે 15મા દિવસે જ્યારે ઉસાઇટ્સ 18 mmથી મોટા થઈ જતા હોય ત્યારે આપણે એક ટ્રિગર ડોઝ આપીએ. આ ટ્રિગર ડોઝ આપ્યા પછી 36 કલાકની અંદર, એટલે કે 34થી 36 કલાકની અંદર આપણે પેશન્ટને ફરીથી બોલાવી અને એમના અંડાશયમાંથી બીજ લેતા હોઈએ છીએ. આ બીજ એક યોની માર્ગથી આપણે સોનોગ્રાફીના પ્રોબથી એક માઇન્યુટ 18 ગોજની નીડલ, બહુ જ નાની નીડલથી વેક્યુમ વડે ખેંચતા હોય છે. આ ખેંચ્યા બાદ આપણે એ જે ઉસાઇટ કલેક્ટ કરેલા હોય એને આપણે લેબ, એટલે કે આપણી જે લેબોરેટરી હોય એમાં પાસ કરતા હોય છે. એ જ દરમિયાન આપણે હસબન્ડને શુક્રાણુ આપવાનું કહેતા હોય છે. આ શુક્રાણુ વીર્યને વોશ કરીને એમાંથી સારા શુક્રાણુઓ લઈ અને આપણે ત્યાં સતનામ હોસ્પિટલમાં ઇક્સી કરીએ છીએ. ઇક્સી એટલે કે હાઈ એન્ડ IVF treatment. એમાં એક માઇક્રોસ્કોપમાં બે નીડલ વડે, એક નીડલથી આપણે ઉસાઇટને પકડીએ છીએ અને એક નીડલથી આપણે 400 માઇક્રોસ્કોપિક મેગ્નિફિકેશનમાં ધીમેથી ઇન્જેક્ટ કરતા હોઈએ છીએ. આ ઇન્જેક્ટ કર્યા પછી એ 100% ખાતરી રહે છે કે આ ઉસાઇટ ફર્ટિલાઇઝ થશે અને પછી આપણે એને 5 દિવસ માટે ઇન્ક્યુબેટરમાં મૂકીએ છીએ. હવે પેશન્ટની પ્રોફાઇલ પ્રમાણે નક્કી થાય કે આ ઇન્ક્યુબેટરમાં મૂકેલું ગર્ભ બીજા, ત્રીજા કે પાંચમા દિવસે આપણે પાછું ગર્ભાશયમાં પ્રત્યારોપણ કરતા હોય છે. ઘણીવાર એવું હોય છે કે એક સાથે બહુ બધા બીજ મળી જાય તો એ બીજને આપણે ફ્રીઝ કરી દઈએ. ફ્રીઝ કર્યા પછી આપણે ફરીથી પેશન્ટને માસિકના બીજા દિવસે બોલાવી, ગર્ભાશયની દિવાલ એકદમ સરસ બનાવી અને પછી બીજને પાછું થો કરી અને ઓલી એમ્બ્રિયોને થો કરી અને પછી ગર્ભાશયની અંદર મૂકીએ છીએ. આ ટ્રીટમેન્ટ કર્યા પછી આપણે જનરલી પેશન્ટને એવું કહેતા હોય છે કે 15 દિવસની પછી આપણે બીટા HCG નામનો લોહીનો રિપોર્ટ કર્યા પછી જોઈએ કે પ્રેગ્નન્સી પોઝિટિવ છે કે નહીં. બોલવામાં આ એકદમ સિમ્પલ પ્રોસિજર લાગશે, but this is very complex procedure. આમાં ઘણી બધી વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે. પેશન્ટની એજ શું છે, પેશન્ટની પ્રોફાઇલ શું છે, હસબન્ડના શુક્રાણુ કેવા છે, કે જે ડ્રગ્સ આપણે લઈએ છીએ, જે દવાઓ, ઇન્જેક્શનો આપણે લઈએ છીએ એ કેવા ટેમ્પરેચર પર રાખેલી છે, એને પ્રોપર સેવ કરેલી છે, એ કઈ ક્વોલિટીની છે, કઈ બ્રાન્ડની છે અને તમારી જે લેબ છે એની ગુણવત્તા શું છે. તો આટલું બધું ધ્યાનમાં રાખ્યા પછી જ IVFની સક્સેસ નક્કી થાય છે.
મેડમ, તમે IVFના સ્પેશિયાલિસ્ટ છો, તો ખાસ હું તમને પૂછવા માંગીશ કે લોકોમાં એના પ્રત્યેની જાગૃતિ કેટલી છે અને કેટલા ટકા લોકો અત્યારના સમયમાં IVF કરાવે છે, અને જો IVF કરાવવા આવે છે તો એને એના પ્રત્યેની જે માહિતી છે એ સાચી હોય છે કે પછી તમારે સમજાવવું પડતું હોય છે કે IVF શું છે?
હવે એકચ્યુઅલી પેશન્ટ જ્યારે અમારી પાસે આવે ત્યારે એને તો પેલા મિસકન્સેપ્શન હોય છે ઘણા બધા કે IVF શું મારું જ બાળક છે, IVFમાં કોઈ બીજાનું બીજ કે કોઈ બીજાનું શુક્રાણુ એવું બધું તો યુઝ નથી કરતા ને? તો ના, એવું નથી. બીજાનું ડોનર શુક્રાણુ કે ડોનર બીજ લેવા માટે બહુ જ લીગાલિટીઝ, ફોર્માલિટીઝ હોય છે. એના ઘણા બધા એફિડેવિટ્સ ને એવું બધું બનાવવું પડે છે અને એના વગર, તમારી જાણકારી વગર કોઈ બી લેબ એવું ના કરી શકે. સ્પેસિફિકલી જે ART registered lab છે એ ના કરી શકે. બીજી, આ બધી જે આપણે પ્રોસેસ નક્કી કરી એમાં મેઇન વસ્તુ એ છે કે આ કોને બેનિફિટ કરી શકે IVF. IVF actually કોના માટે બેનિફિશિયલ છે? તો પહેલા તો જેને બાળક નથી રહેતું એના માટે બેનિફિશિયલ છે. બીજું, જેને મલ્ટિપલ મિસકેરેજ એટલે કે એકથી વધારે વાર મિસકેરેજ થતા હોય, બધું જ નોર્મલ છે, દર વર્ષમાં બે વાર કન્સીવ કરી લે, પણ એવરી પ્રેગ્નન્સી મિસકેરેજમાં થાય છે, તો એવા પેશન્ટ્સને આપણે શું કરીએ? તો એવા પેશન્ટને આપણે જ્યારે ગર્ભ તૈયાર થતું હોય ત્યારે NIPGS એટલે કે non invasive pre genetic testing, એમાં આપણે ઓલરેડી રંગસૂત્રના કે જીનેટિક ટેસ્ટ કરાવી લેતા હોય છે અને એ એમ્બ્રિયો સારામાં સારું છે એ નક્કી કર્યા બાદ જ આપણે ગર્ભાશયમાં મૂકતા હોય છે. હવે આવા પેશન્ટ્સ જેને ઓલરેડી ફેમિલીમાં ઘણી બધી જીનેટિક બીમારીઓ છે, જેમ કે નોર્મલ શબ્દમાં કહું તો બે કપલ, એક કપલ છે જે થેલેસેમિયા માઇનર છે, બંને જણ થેલેસેમિયા માઇનર છે, તો 50%થી વધારે એવું હોય કે થેલેસેમિયા મેજર બેબી ડેવલપ થઈ શકે, તો એવા એમ્બ્રિયોઝને આપણે પહેલેથી જ ટેસ્ટ કરીને અંદર મૂકતા હોય છે કે જેથી આગળ જતા બાળકમાં કોઈ આવી બીમારી ના થાય. બીજી, આ અત્યારે 21st century ચાલે છે, તો એવા મારી પાસે ઘણા પેશન્ટ્સ આવે છે જે સિંગલ મધર હોય, જેને ડોનર સ્પર્મથી પ્રેગ્નન્સી રાખવી હોય છે, તો એવા માટે બી IVF બહુ સારું છે કે ઇઝીલી હેલ્ધી બેબી એ કન્સીવ કરી શકે. થર્ડ ઓપ્શન is કે જેને ઓલરેડી બીજ બહુ જ ઓછા છે, ઉંમર વધી ગઈ છે અને હવે એમના થકી બીજ મળે એમ છે નહીં, તો આવા પેશન્ટને આપણે ડોનર ઉસાઇટ એટલે કે 25-30 વર્ષની નાની સ્ત્રીઓ હોય એનાથી ઉસાઇટ્સ લઈ અને એમના જ હસબન્ડના શુક્રાણુ સાથે ગર્ભ રેડી કરતા હોય છે અને આ ગર્ભથી 45 વર્ષ પછી બી ઘણા વિમેનને પ્રેગ્નન્સી અમે અપાવી છે.
મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે હું કહેવા માંગીશ એ છે કે એવી સ્ત્રીઓ જેને ગર્ભાશય છે જ નહીં, જેમ કે MRKH કરીને સિન્ડ્રોમ્સ આવે છે, જેમાં ગર્ભાશય એકદમ નાનું હોય છે કે કામ જ નથી કરતું હોતું, તો આવા પેશન્ટને બી પ્રેગ્નન્સી રહી શકે છે. એ કેવી રીતે? તો એમના અંડાશય સારા હોય છે અને એમાં બીજ બી સારા હોય છે, તો આ બીજને આપણે કલ્ટિવેટ કરી એમના જ હસબન્ડના શુક્રાણુ સાથે આપણે એમ્બ્રિયોઝ બનાવી અને સરોગેસી બી કરી શકીએ છીએ. એટલે જોવા જઈએ તો IVF actually વરદાન સ્વરૂપ છે આવા પેશન્ટ્સ માટે. અને તમે જે મને પૂછ્યું કે ગ્લોબલી કેટલા પેશન્ટ્સ આવું કરી રહ્યા છે IVF, તો 2022-23ના સેન્સસ પ્રમાણે 25 to 30 lakhs of patient globally IVF કરી ચૂક્યા છે અને ઇન્ડિયામાં 3 લાખ જેટલા એવરી યરલી પેશન્ટનું IVF થઈ રહ્યું છે. અને આમાં આપણે દર વર્ષે 10%નો વધારો જોઈ રહ્યા છીએ. એ શેના કારણે? તો કે આવી રીતે પેશન્ટ યુઝ ટુ, એટલે કે એને ખ્યાલ જ નથી હોતો કે IVF શું છે, પણ હવે એ લોકો ઇન્ફોર્મેટિવ થઈ ગયા છે, એ લોકોને ખ્યાલ છે અને એ લોકો ટાઈમે ટ્રીટમેન્ટ લે છે.
તો દર્શક મિત્રો, આપણે જોયું અને જાણ્યું કે બાળકોમાં થતા રોગ, સ્ત્રીઓમાં થતા રોગ અને ખાસ કરીને IVF આ જે પદ્ધતિ છે એના વિશે જાણ્યું, લોકોમાં કેટલી જાગૃતતા છે. અને ખાસ આપણે જોઈએ કે બાળકોમાં અલગ અલગ રોગો થતા હોય છે, બહારનું જે ફાસ્ટફૂડ ખાતા હોય ને સ્ત્રીઓમાં પણ એવું જ છે કે સ્ત્રીઓને અમુક એવા રોગ જે કેન્સર જેવા થતા હોય, પોતાનામાં જાગૃતિ નથી હોતી અને જાગૃતિ હોય છે પણ સ્ત્રી ક્યાંક ને ક્યાંક પોતાની જવાબદારી ભૂલી જતી હોય છે. બધાનું તો ધ્યાન સ્ત્રી રાખે જ છે, પણ જ્યારે પોતાનું ધ્યાન રાખવાનું આવે ત્યારે ભૂલી જતી હોય છે અને તેને લીધે ક્યાંક ને ક્યાંક સ્ત્રીઓને જે કેન્સર છે, સર્વાઇકલ કેન્સર જે હાલમાં કહેવાય ને કે ખૂબ જ વધુ પ્રમાણમાં જોવા મળે છે, તેવા રોગો થતા હોય છે. અને એ રોગો એ સ્ટેજ સુધી પહોંચી જતા હોય કે કદાચ તેનું પછી કહેવાય ને કે સોલ્યુશન જ ન આવે, કોઈ એની સારવાર જ ન થઈ શકે. તેના માટે ખાસ આપણે બાળકોના જે નિષ્ણાંત હતા તેમની સાથે વાત કરી. તેમણે જણાવ્યું કે બાળકોને અલગ અલગ રોગો થતા હોય છે તો તેમનાથી કેવી રીતના બચવું, કયા પ્રકારનું ધ્યાન રાખવું. તેવી જ રીતે આપણે સ્ત્રીમાં જોયું કે સ્ત્રીને અલગ અલગ એજ વાઇઝ જે આપણે કહેવાય કે અલગ અલગ તરુણ અવસ્થા હોય, યુવાન અવસ્થા હોય ત્યારે જે પ્રકારનું ફૂડ ખાવું જોઈએ, આપણે શરીરમાં જે લોહી બનવું જોઈએ જે ન બને તેને લીધે ઘણા એવા રોગો થતા હોય છે, તે થાય છે. અને ક્યારેક આપણે તેની સારવાર ન કરાવીએ જે સમયે કરાવવી જોઈએ, અમુક એવી જે વેક્સિનેશન હોય વેક્સિનેશન ન કરાવીએ તેને લીધે ઘણા રોગ થતા હોય છે. અને ખાસ વાત કરીએ IVFની, IVFનું નામ આપણે સાંભળ્યું છે પણ લોકોમાં એટલી જાગૃતતા નથી અને જાગૃતતા હોય તો લોકોને ખબર નથી હોતું કેવી રીતના કરાવવું અને ઘણી મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય છે. તે આપણે જોયું કે આ બધી સારવાર કેવી રીતના કરાવી. સતનામ હોસ્પિટલના ત્રણેય ડૉક્ટર આપને બહુ સરસ વાત કરી. તો દર્શક મિત્રો, આવા જ ફરી એક કાર્યક્રમમાં મળીશું હેલ્થ વિશેષમાં. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.